પોરબંદરમાં આર્ષ સંસ્કૃતિ તીર્થના સંધ્યા ગુરુકુળ દ્વારા પંદરમા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ રંગબેરંગી સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કર્યા હતા. porbandar શહેરમાં આવેલ આશા હોસ્પિટલ સામે સાગર સંસ્કાર હોલ ખાતે આર્ષ સંસ્કૃતિ તીર્થ પરિવાર દ્વારા પંદરમા વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સંધ્યા ગુરુકુળ સંસ્કૃતિ ટ્રસ્ટ દ્વારા આ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સંધ્યા ગુરુકુળના વિદ્યાર્થીઓએ રંગબેરંગી સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કર્યા હતા. સાગર સંસ્કાર હોલ ખાતે જિલ્લા કલેક્ટર કેડી લાખાણી, નેવીના રિયર એડમિરલ અનિલ જાગી, સાહિત્યકાર નરોત્તમ પલાણ, જાપાનના સ્વામી ચેતનાનંદ સરસ્વતીની ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રંગબેરંગી સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કરી વિદ્યાર્થીઓએ સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ ઉત્સવ પ્રસંગે વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં વાલીઓ પણ જોડાયા હતા.
મારું નામ નિગમાનંદા સરસ્વતી છે. આનું નામ માતા નિત્ય કલ્યાણાનંદા સરસ્વતી છે. ઝુંડાળા એરિયા છે. ત્યાં અમે લગભગ બે હજાર છથી સંધ્યા ગુરુકુલમ નામની કહેવાય ને એક સંસ્થા ચલાવી રહ્યા છીએ અને ઉદ્દેશ એ જ છે કે બાળકો ભણે, બાળકોની પ્રગતિ થાય અને બાળકોને બધું જ મળે જે બીજા બધાને મળે છે, એ ભાવનાથી એ અમે ચાલુ કરી છે સંસ્થાને. ઘણા બધા બાળકો એમાં લાભ લીધો. ચાલુ કર્યું ત્યારે ચાર બાળકો હતા, અત્યારે લગભગ વન ટ્વેન્ટી કે મોર દેન વન ટ્વેન્ટી બાળકો છે. એમાં ઘણા બધા અત્યારે એન્જિનિયર પણ થઈ ગયા, ઘણા બધા છે એને એમબીએ કર્યું છે, સારી જોબ મળી ગઈ છે અને બધા પોતાના ક્ષેત્રની અંદર સારું રીતે કામ કરી રહ્યા છે, એટલે અમને એક આનંદ છે અંદર.
અને આ અમારો પંદરમો ઉત્સવ છે, વાર્ષિકોત્સવ છે.
પંદરમો વાર્ષિક ઉત્સવ છે.
આજે શું શું કાર્યક્રમ હતો?
આજે એન્યુઅલ ફંક્શન એટલે વાર્ષિક ઉત્સવ હતો આજે બાળકોનું, એટલે આ પંદરમો વાર્ષિક ઉત્સવ હતો માતાજી.
એની અંદર રાસ, ગરબા, પછી બાળકોમાં જે ટેલેન્ટ હોય, જે સ્પીચ હોય આ આપવાની હોય, પછી લોકોને સંદેશ મળે કે ભાઈ ખરેખર આપણે જીવન કેવું જીવવું જોઈએ, એ પ્રકારની જે સંસ્થાને જે આપવું જોઈએ. અમારી તો આધ્યાત્મિક સંસ્થા છે, તો એને જે જે રીતે પ્રોવાઈડ કરવું જોઈએ એ બધી વસ્તુ આપણે જ્ઞાનની આપીએ છીએ કે જેમાંથી કાંઈક ને કાંઈક એનો ઉદ્દેશ હોય.
એટલે એટલે માત્ર કહેવાય ને કે શૈક્ષણિક નહીં પણ બધી રીતે બાળકોનો કેવી રીતે વિકાસ થાય, એનો આત્મવિશ્વાસ કેમ વધે, બાળકો છે એ કોઈ પણ ક્ષેત્રમાં જાય તો ક્યારે પાછા ન પડે, એવી બધો પ્રયત્ન અમે કરીએ છીએ અને બાળકોનો એને લાભ પણ મળે.
આ તકે સ્વામીની નિગમનંદા સરસ્વતી, સ્વામીની નિત્ય કલ્યાણનંદ સરસ્વતી, આર્ય સંસ્કૃતિ તીર્થ પરિવાર એવં સંધ્યા ગુરુકુલમના વિદ્યાર્થી સ્ટાફ હાજર રહ્યો હતો અને આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.